સાયબર માફિયાઓથી બચાવવા માટે ગુજરાત પોલીસે કમર કસી છે અને રાજ્યના લોકોમાં જાગૃતિ આવે તે માટે અલગ અલગ કાર્યક્રમો કરી રહી છે. મહેસાણામાં પણ આ મામલે ડીવાયએસપી જેજી શેખે પત્રકાર પરિષદ કરી હતી અને કેટલી અરજીઓ આવી, કેટલા કરોડનું ફ્રોડ થયું હતું અને કેટલા કરોડ પરત મળ્યા તેની માહિતી આપી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે રાજ્યના લોકો માટે સૌથી મોટી જો કોઈ મુસીબત હોય તો સાયબર ક્રાઇમ છે, કેમ કે તેમના ફોન પર અલગ અલગ લિંક આવતી હોય છે અને ફોન આવતા હોય છે અને સામેનો વ્યક્તિ તેમના પાસે ઓટીપી માંગતો હોય છે અથવા આ લિંકને ટચ કરી ફોર્મ ભરવાની વાત કરતો હોય છે. જે વ્યક્તિ આ સાયબર ક્રાઇમથી માહિતગાર નથી હોતો તે તેના જાળામાં ફસાઈ જાય છે અને ત્યારબાદ સામેવાળો જે વ્યક્તિ છે તે આ વ્યક્તિના ખાતામાં રહેલા જે પૈસા છે તે ગાયબ કરી દે છે. ગુજરાત પોલીસ પણ આ મામલે લોકોને બચાવવા માટે અલગ અલગ કાર્યક્રમ કરી રહ્યો છે અને લોકોમાં સાયબર ક્રાઇમને લઈને જાગૃતિ આવે તે માટે પણ તે સમયાંતરે અલગ અલગ માધ્યમોનો ઉપયોગ કરતી હોય છે. મહેસાણા જિલ્લામાં પણ આ મામલે ડીવાયએસપી જેજી શેખે પત્રકાર પરિષદ કરી હતી અને વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી ચોપનસોથી વધારે અરજીઓ આવી હતી અને લોકોના છ કરોડથી વધારે રકમ તેમણે પરત અપાવી છે. આ મામલે તેમણે સમગ્ર શું કહ્યું છે તે આપ સાંભળો.
Cyber crime police station Mehsana જિલ્લાના દ્વારા જે કામગીરી કરવામાં આવેલી છે તેમાં બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી સાયબર ફ્રોડને લગત પાંચ હજાર ચારસો પંદર અરજીઓ મળવા પામેલ હતી, જેની અંદર છ કરોડ પાંત્રીસ લાખ સત્યાસી હજાર સાતસો પાંત્રીસ રૂપિયા ફ્રીઝ કરવામાં આવેલ હતા, જેમાંથી ત્રણ કરોડ પાંત્રીસ લાખ અઢાર હજાર પાંચસો એકોતેર રૂપિયા અરજીના જે અરજદારો છે તેમને આપવામાં આવેલ છે, પરત આપવામાં આવેલ છે. તેમજ ચાલુ વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન એક કરોડ સત્યાસી લાખ તેર હજાર નવસો ત્રાણું રૂપિયા પરત અપાવવામાં આવેલ છે. તેમજ ત્રેપન લાખ નેવ્યાસી હજાર છસો સાહીઠ રૂપિયા આ માસ જુલાઈ માસ દરમિયાન ફ્રીઝ કરવામાં આવેલ છે. તેમજ હાલ સુધી જે ફ્રીઝ કરવામાં આવેલ રકમ છે એમાંથી એક કરોડ ઓગણચાલીસ હજાર ચોર્યાસી હજાર ત્રણસો નેવ્યાસી રૂપિયા પરત આપવા માટેની કાર્યવાહી હાલ ચાલુમાં છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મારફતે સાયબર સિક્યુરિટી અને અવેરનેસના કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં સ્કૂલ્સ, જાહેર જનતા અને કોલેજની અંદર દોઢસોથી વધુ કાર્યક્રમ કરવામાં આવેલ છે. તેમજ સોશિયલ મીડિયા દ્વારા WhatsApp, Facebook, Instagram, Telegram channel ના મારફતે પણ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવેલ છે.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જે અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે, તેમાં જે સ્કૂલ્સ છે, કોલેજીસ છે અને પબ્લિકની અંદર અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ. એમાં અમે વિડીયોઝથી, સ્લાઇડ્સથી અને એનાથી પણ સોશિયલ મીડિયાની અંદર અમે અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં કેવી રીતે ફ્રોડથી બચવામાં આવે તેની વિગતો જણાવવામાં આવે છે. તેમજ હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો, તેમજ પોલીસ સ્ટેશનના નંબર છે અને સાયબર ક્રાઇમની એક વેબસાઇટ છે, જેના થકી આની અવેરનેસ પણ કરવામાં આવે છે અને આની જે ફરિયાદ છે એ આપી શકે તે માટેની કાર્યવાહી કરી શકાય છે.
પરંતુ મહેસાણા જિલ્લામાં રહેલા કેટલાક આ સાયબર માફિયાઓ જે કોલ સેન્ટરના નામે રાજ્યના લોકોને અને વિદેશી નાગરિકોને છેતરી રહ્યા છે અને ભૂતકાળમાં પણ પોલીસે આ મામલે કાર્યવાહી કરી છે. આવા તત્વો મહેસાણા જિલ્લામાં સક્રિય છે, તેમને પકડવા માટે આ સાયબર પોલીસ છે તે પણ સક્રિય બનશે, કેમ કે આ લોકો આ જિલ્લામાં બેસતા હોય છે અને રાજ્યના, દેશના લોકો તેમજ વિદેશના લોકો છે તેમને કોલ સેન્ટરના નામે છેતરતા હોય છે. જોઈએ મહેસાણાની પોલીસ છે ત્યાં કોલ સેન્ટરના નામે વિદેશી નાગરિકોને તેમજ દેશ અને રાજ્યના નાગરિકોને છેતરતી જો ગેંગ સક્રિય હોય તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરે છે કે નથી કરતી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.